મોતી. એક ચકલીને ક્યાંકથી મોતી મળ્યું. તેને પોતાના નાકમાં પહેરી લીધું અને તે રાજાના મહેલ પર જઈને બેસી ગઈ. પછી તે ગીત ગાવા લાગી, હું રાજાથી મોટી, મારા નાકમાં મોતી. રાજાને રાજાએ પોતાના માણસોને કહ્યું, આ ચકલીનું મોતી છીનવી લો. ચકલીનું મોતી છીનવી લીધું અને રાજાને આપ્યું. ફરીથી ચકલી બીજું ગીત ગાવા લાગી, રાજા તો ભિખારી, મારું મોતી છીનવી લીધું. આ સાંભળી રાજાને ગુસ્સો આવ્યો અને ફરીથી માણસોને કહ્યું, ચકલીનું મોતી પાછું આપી દો. પાછું આપી દીધું. ચકલીનું મોતી મળવાથી તે પાછું ગીત ગાવા લાગી, રાજા તો ડરી ગયા, મારું મોતી આપી દીધું. રાજા તો ગુસ્સામાં લાલ ચોર થઈ ગયા અને પોતાના માણસોને કહ્યું, આ બદમાશ ચકલીને પકડી લાવો. તે પકડવા ગયા અને ચકલી તો ફર કરતી ઉડી ગઈ અને રાજા તો હાથ ઘસતા રહી ગયા.